કૈયલ ખાતે શ્રી મેલડી મૈયાના 24મા પાટોત્સવ નિમિત્તે મૈયાની મૂર્તિને વિવિધ આભૂષણોથી શણગારવામાં આવી છે. આ ઉપરાંત મંદિરના રંગબેરંગી રોશનીઓ, ધજાઓ તથા ફૂલોથી ફરફુરાથી તેમજ શાકભાજીથી સુશોભિત કરવામાં આવ્યા છે. અને સવારે મંદિરના ફરતે માતાજીનો રથ પરમ પૂજ્ય રમણવાડી અને ભક્તોએ વાજતે ગાજતે પ્રદક્ષિણા કરી હતી. આ પ્રસંગે માતાજીને 56 ભોગનો મહાપ્રસાદ ધરાવાયો હતો. સવારે ચંડીય મહાયજ્ઞ અને મંદિરના શિખરે ધજા ચડાવી હતી. પરમ પૂજ્ય રમણવાડીએ ભક્તોને આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગ નિમિત્તે સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. સાંજે મહાઆરતી બાદ ભક્તોએ મહાપ્રસાદનું ગ્રહણ કર્યું હતું. આ પાટોત્સવનું સમગ્ર આયોજન જય માડી સેવા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
આ શુભ અવસરે મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં નંદાસણ ખાતે આવેલ એવું કૈયલ કે ઓમ ભગવતી શ્રી મેલડી માતાજી યાત્રાધામ જે આવેલું છે અને પરમ પૂજ્ય વંદનીય સંત શ્રી રમણ જયમાડીના પાવન સાનિધ્યમાં 24મો પાટોત્સવ અહીંયા ખૂબ જ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે. તો આ પાટોત્સવ પ્રસંગે 31 કુંડી સતચંડી યજ્ઞ તેમજ 56 ભોગ, માતાજીનો ખૂબ જ સુંદર એવો શાકોત્સવ, શાકંભરી શણગાર તેમજ રાત્રે ગરબાનું પણ આયોજન કરવામાં આવેલ છે.
શાકોત્સવ.
તેમજ અહીંયા હજારો શ્રદ્ધાળુઓ માતાજીનો દર્શન અને પ્રસાદનો લાભ લેશે.
મા ભગવતીની કૃપાથી કૈયલ ધામમાં આજે આ 24મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. માની કૃપાથી દરેક પાટોત્સવમાં લાખો ભક્તો આવે છે, પ્રસાદ કરે છે, ભજન કરે છે, ભક્તિ કરે છે. આ સદગુણોનું અને ભક્તિનું બાથણું લઈ જાય છે. અહીંયા દરેક તેમના દુઃખ દૂર કે જે કંઈ વ્યથા હોય એમાં ભગવતીને પ્રાર્થના કરે છે અને ભગવતીમાં એના કલ્યાણ કરે છે, એના દુઃખ દૂર કરે છે. અહીંયા તમામ પ્રકારની સામાજિક સેવાઓ પણ ચાલે છે. તેજસ્વી તાલાનું સન્માન કરવામાં આવે છે, આનંદો ગરબો રાખવામાં આવે છે, ધાર્મિક સત્સંગો રાખવામાં આવે છે. તેમજ દરેક નેત્ર નિદાન કેમ્પ અને સર્વરોગ નિદાન જેવી શૈક્ષણિક અને તેજસ્વી તાલાઓ જેવી શૈક્ષણિક પ્રવૃત્તિઓ.